આ બાજુ આય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો મેં કપૂર સળગાવ્યું છે, પેલી છાણા થાપ્યાની વાટકી બનાવી. બસ અહીંયા જો હું જસ્ટ વાસીદું કરવા આવી છું, તો કપૂરનો ધુમાડો બહુ સારો. અને જો અમારા Shaurya પણ ઉઠી ગયા છે. આજે કાલ રાત્રે આયા સાંજે, રાજકોટથી મારા જેઠ જેઠાણી આયા છે. અને પેલી બંને ગઈ છે પાછળ. જો એ અહીંયા ગૌરી, ચલ ચલો, કાયમ ખીજાવવું પડે હે? ચલો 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 ચલ લક્ષ્મી જા, જાઓ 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 જાઓ. કાયમ ખીજાવવું પડે, પાછળ એકલી એકલી આવી જાઓ હે. સો ગાઈઝ, બધાના ચા પાણી નાસ્તા થઈ ગયા હશે અને આજે સન્ડે છે એટલે જે જોબ કરતા હશે ને એનું બહુ જ આજે નિરાતે હશે, કારણ કે હું સ્કૂલમાં જોબ કરતી ને ત્યારે મને અનુભવ છે. હા બેટા,
મારા પાસે
ક્યાં લઈ જાઉં? હા, તો સ્કૂલમાં જોબ કરતી ને ત્યારે સન્ડે બહુ સારો લાગતો. પણ એક વસ્તુ છે, સહેજ મોડા ઉઠીએ ને તો આખું દિવસનું રૂટીન છે ને બધું લેટ થઈ જાય. એટલે આ સાવજે કાલ મને ભરી આપી. કેમ પાછળ જાઓ છો એકલા એકલા? જો અહીંયા થોડીક વાર એ લોકો નીચે ઉતારવા આવી તો હાથ ફેરવા બેસી ગઈ. હું બેસું એટલે લક્ષ્મી કાયમ આમ જ આવી જાય. ગાઈસ, ક્યારેક તો રૂટીન એવો હોય ને કે મને આખો આખો દિવસ થઈ જાય ને તો હું હાથ ના ફેરવી શકું. બોલો, આમ જો કેવા ધક્કા મારે છે. હમણાં હાથ નહીં ફેરવું ને એટલે જોજો માથું મારશે છે ને, માથું મારશે. મને દાબી દીધી ગાઈસ, મને દાબી દીધી લક્ષ્મીએ. ડાઈ છોકરી. એક જામફળ દેખાય છે. હું હાથ નહીં ફેરવું ને એટલે એવી મને મારશે ને માથું. મારી બારાડી જો અહીંયા જ ઊભી છે. ચલો બાપા, કપડાં સુકવવાના છે. જા હવે નથી ફેરવો હાથ, નથી ફેરવો, નથી ફેરવો હાથ, દાબી દે મને. <laughs> હાલો નીચે ઉતરો, રેણુબેનનો ટાઈમ થયો છે. રસોડું ખોલવાની રાહ જોવે છે બંને. જો રસોડું બંધ છે, છે ને, બંને છે ને રસોડા પાસે આવી ગઈ છે. હાલો બેટું, કામ છે દીકરા. તમ અઘોરી જો જો, આ જો હેન્ડ્સ પર જો કેટલું સરસ. જો પાવડર જેમ સુકાય ને શરીર એટલે એમ ઉઘડે. તારે શું છે? વાવ, જો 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 કેટલું સરસ થઈ ગયું. ચપ્પલ પહેર, ખાલી પપ્પાને બતાવી આવજે. જો જો, અરે વાહ, અઘોરી ગુસ્સે થઈ ગયા. હર હર મહાદેવ. હે Shaurya બોલતો? હા, એમ નહીં બોલતો. હર મહાદેવ મહાદેવ, એ મહાદેવની રાખડી. બોલ મોટેથી. અને વિપુલભાઈ જેવું બોલતો, મહાદેવ મહાદેવ. વિપુલભાઈ જેવું બોલતો. પેલા પાર્થભાઈ કાયમ કે છે
મહાદેવ મહાદેવ.
સરસ. તો પછી તારું આ બધું ભૂસાઈ નહીં જાય? હે Shaurya, એક વાર બોલતો ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ.
લાવ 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 લાવ. એ જો બધા નવા નવા એના પોન્ડમાં આવી ગયા. ચલ જોવા જઈએ, ચલ ત્યાં કરી દઈશ. ચલ તો ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ ના બોલ્યો? હે, ગુડ ઇવનિંગ, હેલો ગાઈસ. લે તું તો બોલતો તો હેલો ગાઈસ. ચલ જો જો બધા આયા જો. એ ગૌરી, લક્ષ્મી, હાલ હાલ ગૌરી. આખું નતું પલળું દીકરા, ઠંડી લાગે. ગૌરી હલો, વાડીમાં દોડવા. હલો હલો, ચાલ આમ ચાલ ગૌરી. હે હા, હાલ હાલ, ચલો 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 વાડીમાં જઈએ. હાલ લક્ષ્મી અહીંયા આવ. એ વાટકો લીધો. જલ્દી જલ્દી જલ્દી. ક્યાં ગઈ? એ ભૂ પીવા આઈ. એ પીવા દે, પીવા દે, પીવા દે ભાઈ. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો અમારે પાણીની રકાબી બની ગઈ છે. બહુ નાની એવી વસ્તુ કે તરત ધોવાઈ પણ જાય ને તરત ભરાઈ પણ જાય. અને જો આ મારી બંને છોકરીઓ, એક અવાજ કરો એટલે હાજર. જો હાલો દોડીએ. Shaurya બેટા, નોઝી આવવા માંડ્યું ને? છાયડામાં રહે ને, છાયડામાં. જો આને આપણે છે ને કલર કરી નાખશું એટલે સરસ લાગશે. જો ગાઈસ, વાડીના એન્ડ સુધી પહેલી વાર આવી. મારી પાછળ પાછળ હું ગાયબ થઉં એટલે સીધી મને શોધતી શોધતી મારી પાછળ આવી જાય. જો ફર્સ્ટ ટાઈમ વાડીના એન્ડ સુધી આવી ગઈ છે. આ બાજુ લક્ષ્મી, લે મારો છોકરો બૂમો પાડે. આય આવી. એ દોડો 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 દોડો. ગૌરી ગૌરી, ચલો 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 ચલો. અરે પેલી બાજુ ગઈ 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 ગઈ.